બોડેલી નગરવાસીઓને રક્ષાબંધન પુર્વે એમજીવીસીએલની ભેટ, હવે વધુ ટાઈમ નહીં રહેવું પડે અંધારપટમાં. બોડેલી એમજીવીસીએલ વીજ ટીમની ગાડી 24 કલાક ગ્રાહકોની સેવામાં રહેશે. બોડેલી સબ ડિવિઝનમાં આવતા 66 ગામોના વીજ ગ્રાહકોને વીજ સપ્લાય બંધ થવો કે ફોલ્ટ લાઇનની સમસ્યાઓથી તુરંત રાહત મળશે. બોડેલી એમજીવીસીએલ દ્વારા ગ્રાહકોની વીજ પુરવઠો ખોરવાતા તાત્કાલિક સુવિધા મળી રહે તેવા હેતુથી ત્રણ વીજકર્મીઓ સાથે એક ફોરવ્હીલ ગાડી આધુનિક સાધનો સાથે આપવામાં આવી. આ ટીમ 24 કલાક ગ્રાહકોની સેવામાં હાજર રહેશે, જે અંગેનો એક નવો હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે, 18002332670, જેમાં ગ્રાહક કોલ કરતા તાત્કાલિક ધોરણે સેવા આપવામાં.